Macaroni pasta બનાવવા માટે સૌથી પહેલાં પાણીની અંદર મીઠું નાખીને પાણીને ગરમ કરી લો અને ત્યારબાદ તેની અંદર pasta ઉમેરી દો. પછી pasta ને થોડીવાર માટે બાફવા દેવાના છે. તો પાણી ખદખદી ગયું છે અને pasta છે તે સરસ રીતના બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે pasta નો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને તમે હાથેથી જો આ pasta ને દબાવીને જોશો તો એકદમ સોફ્ટ થઈ ગયા હશે. હવે આપણે pasta નો વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં કડાઈની અંદર અહીં તેલ મૂકી દીધું છે અને એમાં તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે. ત્યારબાદ લસણની કળી એડ કરી દીધી છે અને લસણ સતળાઈ જાય એટલે એમાં મેં ડુંગળીના ટુકડા એડ કરી દીધા છે. તો લસણ અને ડુંગળીનો વઘાર થઈ ગયો છે. હવે એની અંદર લીલા મરચાં ઉમેરી દીધા છે. લીલા મરચાં ઉમેરાઈ ગયા બાદ આપણે તેમાં ટમેટાં ઉમેરવાના છે, પરંતુ એ પહેલાં આપણે બે મિનિટ માટે આ બધી જ વસ્તુઓને પાકવા દેવાની છે. તમે ઈચ્છો તો અંદર કેપ્સિકમ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આ ટમેટાની કટકા છે તે આપણે અંદર ઉમેરી દીધા છે અને ફરી પાછું આપણે ચમચાની મદદથી તેને મિક્સ કરી લેશું અને બેથી ત્રણ મિનિટ માટે આ બધી જ વસ્તુઓને પાકવા દેશું. તો એપ્રોક્સ બે મિનિટ સુધી મેં આને પકાવી દીધા છે. હવે એમાં હું થોડું એવું મીઠું એડ કરીશ, એટલે મેં મીઠું અહીંયા લગભગ પોણી ચમચી જેટલું જ નાખેલું અને આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. તો બે મિનિટની અંદર આ ડુંગળી, લસણ, ટમેટાં અને મરચાં સરસ રીતના પાકી જાય એટલે એમાં બાફેલી મકાઈના દાણા એડ કરવાના છે અને ફરી પાછું તેને મિક્સ કરી લેવાનું છે. pasta ની અંદર આ મકાઈના દાણા એડ કરવાથી pasta નો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, થોડા એવા ચીલી ફ્લેક્સ અને થોડો એવો ઓરેગાનો એડ કરવાનો છે અને ફરી પાછું આ બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં બે ચમચી જેટલો ટમેટા સોસ એડ કરવાનો છે અને એક ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કરવાનો છે અને પછી બાફેલા pasta છે તેને ઉમેરી અને બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લેવાની છે. તો મેં અહીંયા બાફેલા pasta છે તે ઉમેરી દીધા છે અને હવે આ બધું જ આપણે મિક્સ કરી લઈશું. આ સમયે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું, જેથી કરી સરસ રીતના બધું મિક્સ થઈ જાય. હવે ઉપરથી pasta મસાલો એડ કરવાનો છે અને pasta મસાલો એડ કર્યા બાદ આપણે ઉમેરવાનું છે અંદર મોઝરેલા ચીઝ. મોઝરેલા ચીઝ એ ઓપ્શનલ છે, તમે એડ ન કરો તો પણ ચાલે, પરંતુ આ ચીઝથી pasta નો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. એટલે મોઝરેલા ચીઝ પણ એડ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું એટલે ચીઝ છે તે સરસ રીતના મેલ્ટ થઈ જાય. તો આ બધી જ વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે અને સરસ રીતના આપણા pasta તૈયાર થઈ ગયા છે. હવે એક બાઉલની અંદર આ pasta ને આપણે સર્વ કરીશું અને ઉપર ટમેટા સોસ નાખીને પણ તમે આ pasta ખાઈ શકો છો અથવા તો ચીઝની સાથે પણ ખાઈ શકો છો. તો મેં અહીંયા pasta ની ઉપર જે રેગ્યુલર ચીઝ આવે છે તેને સ્પ્રેડ કરી દીધું છે. તો આપણા macroni pasta છે તે તૈયાર થઈ ગયા છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને સાવ ઇઝી રીતે આ macroni pasta તૈયાર થાય છે, તો તમે પણ તમારા ઘરે આ રીતે pasta તૈયાર કરી અને અવશ્ય ટ્રાય કરજો કે તમને આ રીત કેવી લાગી. અને હા, Mayuri's kitchenને ફોલો કરવાનું ના ભૂલશો.